પપ્પા, મને ખબર છે તમે શું કામ અહીંયા બોલાવ્યો છે, પણ હવે હું તમારી એક પણ વાત નથી સાંભળવાનો. બસ હવે મેં એ ફેસલો કરી લીધો છે કે હવે હું આ ઘરમાંથી જુદો રહી શકીશ અને રહીશ જ.
એટલે તું આ ઘરમાં નથી રહેવાનો અને તારે તારી રીતે આઝાદીથી રહેવું છે?
હા, મારે આઝાદીથી જ રહેવું છે.
અરે તું પણ આ ઘરમાં આઝાદીથી રહી જ શકે છે.
આઝાદી? કેવી આઝાદી? એક એક રૂપિયા માટે અમારે દામિની પાસે આધાર રાખવાનો, કપડાં જોતા હોય તો તમને પૂછવાનું, અમારી ભાવતી વસ્તુ અમે ખાઈ ના શકીએ, જે ઘરમાં બને એ જ ખાવાનું. એવી આઝાદી મને જોતી જ નથી. કમસે કમ હું આઝાદ રહું તો મારી રીતે તો જીવી શકું.
બેટા, ગુલામી અને આઝાદીમાં શું ફરક છે એ ખબર છે તને? બેટા, ગુલામી એને કહેવાય જે આપણે કામ નથી કરવું અને જબરજસ્તી કરાવે છે, જે આપણે નથી ગમતું અને છતાં કરાવે છે, એ આપણા માટે સારું નથી ને કરાવે છે, એને ગુલામી કહેવાય. અને આઝાદી એને કહેવાય જે આપણી પાસે જબરજસ્તી કરાવે અને એ આપણા સારા માટે હોય, આપણા લાભ માટે હોય, પણ જબરજસ્તી કરાવે ને તો પણ એ આઝાદી કહેવાય.
તો શું દામિની અમને એ સમજાવશે કે સારું શું છે, ખરાબ શું છે? અમને એ પણ નથી ખબર પડતી. એ અમારાથી નાની હોવા છતાં પણ અમને સમજાવે.
બેટા, તું અત્યારે ગુસ્સામાં છો ને એટલે હું ગમે વાત સમજાવીશ ને તને નહીં સમજાય. હું સાચી વાત કહીશ ને તોય તને એ ખોટી જ લાગશે. પણ જ્યારે તું શાંત થઈ જા, તારો મગજ તારે ઠંડો હોય ને ત્યારે હું આ વાત કરું ને તો તને ઓટોમેટિક સમજાઈ જાય. બાકી અત્યારે તો ગમે વાત કરું ને તને કોઈ સમજવાનો કોઈ અર્થ જ નથી અને તને સમજાશે નહીં. અને બેટા, એક વાત ધ્યાન રાખજે, ગરમ પાણી હોય ને ગરમ, ત્યારે આપણે ચહેરો જોઈએ ને ત્યારે આપણો ચહેરો ચોખ્ખો નથી દેખાતો, અને જ્યારે ઠંડુ પડે ને ત્યારે જ ચહેરો ચોખ્ખો દેખાય છે. એવી જ રીતે આપણો મગજ જ્યારે ઠંડો પડે ને ત્યારે જ બધી વાત સ્પષ્ટ સમજાય છે. એટલે
જો, મારે તમારી એક પણ વાત સાંભળવાની ઈચ્છા છે જ નહીં.
અરે ઈચ્છા નથી એટલે તું કહેવા શું માગે છે? અને આ તું જુદો થવાની હઠ લઈને બેઠો છો તો જુદો થવા કોનું સારું થયું? અરે જુદો થઈશ એટલે બે રસોડા થાય, તારી આવક અલગ થાય, આ ઘરની આવક અલગ થાય અને ખર્ચા વધી જાય અમુકના. એની કરતાં એક રસોડે બધું થાય છે એમાં પીડો રેછાનું મનો, આ બધું તારા ફાયદા માટે જ છે. છતાં એક વાત પકડીને બેઠો છો કે મારે જુદું થવું, મારે જુદું થવું. નહીં સમજ્યા, પણ જ્યારે માથે આવશે ને ત્યારે બધી ભાન આવશે. અત્યારે ભલે ન સમજે.
ભાભી, હા ભાભી, મેં સાંભળ્યું છે કે તમે અને ભાઈ અલગ રહેવા જઈ રહ્યા છો.
હા, બરાબર સાંભળ્યું છે તે તો.
પણ શું કામ અલગ રહેવા જાવ છો? તમારે શું વાંધો છે તમને આ ઘરમાં?
તારે જાણીને ક્યાં જવું છે? અમને બહુ બધા વાંધા છે. એક હોત ને તો એડજસ્ટમેન્ટ કરી લે તમે, પણ અમારે જવું છે એ ફાઇનલ વાત છે.
પણ તમે જ્યાં સુધી પ્રોબ્લેમ નહીં કહો ત્યાં સુધી એ વાતનું સોલ્યુશન કઈ રીતે આવશે?
એ મારે નથી સાંભળવું, પણ જે છે એ આ છે, અમારે અહીંયા રહેવું જ નથી.
પણ શું કામ? એકવાર મને રીઝન કહેશો?
તારા કારણે તું જ્યારથી અમારા ઘરમાં આવી છે ને, અમારા ઘરની પનોતી બેઠી છે. હું જ્યારથી આવી ત્યારથી વિચાર કરું છું કે તું સુધરી જાય ને તો બધાની જિંદગી સરસ થઈ જાય, પણ નહીં. તને તારો પાવર બહુ છે ને, પૈસાનો ઘમંડ બહુ છે ને, એટલે અમારે આ ઘરમાં નથી રહેવું.
એક મિનિટ, આમાં મેં શું કર્યું છે અને શેનો પાવર? મેં કોઈ દિવસ તમારી સામે ઊંચા અવાજે વાત પણ નથી કરી અને છતાંય તમે મને આવું સંભળાવો છો. હું ઘરમાં ઘરકામ કરવામાં મદદ કરું છું, ઘરની એટલી સાર સંભાળ લઉં છું, બધી જ વાતમાં તમારો સાથ આપું છું અને છતાંય તમે મને આવું સંભળાવો છો.
તો શું નવાઈ કરે છે તું? તારી ફરજ છે, તું એ નિભાવે છે ને. આમથી જો તું મા બાપ મા બાપ કરતી હોય ને તો કામ તો કરવું જ પડે, પણ તું તો છે ને વહીવટ લઈને હાથમાં બેસી ગઈ છે. આ ઘરની બધી વસ્તુઓની જવાબદારી તારા પર છે. અરે, અમારે શ્વાસ લેવામાં પણ તને પૂછવું પડશે હવે.
ના, એવું તો મેં કહ્યું જ નથી તમને કે શ્વાસ લો ને તોય મને પૂછજો. અને મેં તમને કઈ બાબતમાં રોકટોક કરી છે? એ કંઈ નહીં, બસ થોડી કરકસર કરાવું છું અને કોઈ ફાલતુના પૈસા નથી વાપરવા દેતી.
તો એટલે જ તો જઈએ છીએ ને. અમે જતા રહીએ ને પછી તારે કોઈ કરકસર કરવાની જરૂર નહીં પડે. ઘરમાંથી આખા બે વ્યક્તિઓ ઓછા થઈ જશે, પછી તને મજા આવે એમ કરજે ને.
ના, એનાથી પણ મારા અંકલ આંટી ખુશ નહીં થાય ને, એ દુઃખી થઈ રહ્યા છે, એટલે કહું છું આ ઘરમાંથી નોખા ના થાવ ને તો સારું.
અમારે નથી રહેવું આ ઘરમાં. તને કેટલી વખત એકને એક વાત કરવાની? અંકલ આંટીને જે કરવું હોય એ કરે, તું છે ને એમનું ધ્યાન રાખવા માટે. આખો દિવસ સેવા કરજે, પૂજા કરજે એ લોકોની, અને પૈસા છે ને એ પૈસાથી આરતી ઉતારજે.
હું તો અંકલ આંટીની હર હંમેશ સેવા કરીશ, પૂજા કરીશ એમની, પણ એમના સાચા દીકરા વહુ તો તમે છો ને, એટલે કહું છું કે તમે અહીંયા રહી જાઓ. અને મારું શું છે, કાલે સવારે લગ્ન કરીને જતી રહીશ, પછી તો તમારે જ રહેવાનું છે ને આ ઘરમાં, તમારે જ આખા ઘરનો વહીવટ કરવાનો છે.
અમે સાચા વહુ દીકરો છીએ, પણ આવું લાગ્યું તો ક્યારેય નથી. જ્યારથી આવી છું ને ત્યારથી ફિલિંગ તો મને નોકર જેવી અને ભિખારી જેવી આવે છે. હર નાની વસ્તુમાં તારી પાસે આવવાનું, હર નાની વસ્તુમાં તને આજીજી કરવાની કે દામિની પ્લીઝ તું સમજ કે અમારે પણ કાંઈ જરૂર હોય પૈસાની, પણ નહીં, મેડમને તો કંઈક અલગ જ ઈગો છે ને.
તો તમારે ક્યાં વધારે સહન કરવાનું છે આ બધું? થોડો સમય છે ને, આજ નહીં તો કાલે આ ઘરમાંથી લગ્ન કરીને જતી જ રહીશ ને, પછી તો આખું ઘર તમારું છે, વહીવટ તમારો છે. અને મને એવું કેમ લાગે છે કે દુખે છે પેટ ને કૂટે છે માથું?
તારી જેમ જ તને પણ દુખે છે પેટ અને ખૂટે છે તું માથું. એક બાજુ તારે બધાને ભેગા રાખવા છે, એટલે શું કે તું આસાનીથી બધાને હેરાન કરી શકે ને, અને એક બાજુ તું આ ઢોંગ કરી રહી છે. અમને બધી ખબર પડે જ છે.
મારે શું કામ તમને હેરાન કરવા જોઈએ? આવું બધું કરીને મને શું મળવાનું છે? હું તો જે સાચું છે ને એ કરી રહી છું.
તારે જે કરવું હોય એ કર. તને એક વખત કહી દીધું ને કે તારે અને અમારે કોઈ લેવા દેવા નથી. અને હા, મહેરબાની કરીને ભાઈ ભાભીનો દરજ્જો અમને તો તું આપતી જ નહીં. તારે જેની સાથે જેમ રહેવું હોય ને એમ રહે.
ભાઈ ભાભીનો દરજ્જો તો ત્યારે આપું ને કે જ્યારે તમે મારા ભાઈ ભાભી બનીને રહેવા માટે તૈયાર હોય.
અમને કોઈ શોખ નથી. એક અનાથને પાડી પોસીને મોટી કરીને એ અમારા પર બોજ થઈને બેઠી છે. નાગણી જેવું કામ છે તારું. જેને દૂધ પાઈને મોટી કરીએ ને તો આપણને ડંખ મારે.
આઈ એમ સોરી ભાભી, આવું કેવું તો ના જોઈએ, પણ મને પાળી પોસીને મોટી તમે નથી કરી. તમે આ ઘરમાં આવ્યા ને એને ફક્ત 2 વર્ષ જ થયા છે. હું આ ઘરમાં નાનીથી મોટી થઈ છું. મારા અંકલ આંટીએ મને નાનીથી મોટી કરી છે, મારી સાર સંભાળ લીધી છે.
તો રહે ને અહીંયા. અમે ક્યાં તને કઈ કહીએ છીએ કે પૂછીએ છીએ? તું સામેથી પૂછવા આવી.
પણ તમે જતા રહેશો ને તો મારા અંકલ આંટીને નહીં ગમે.
એ તમારો પ્રશ્ન છે, ગમે કે ન ગમે.
સિરિયસલી, હું ક્યારની તમારી સાથે શાંતિથી વાત કરવાની કોશિશ કરું છું અને તમે છો કે એકને એક જીદ લઈને બેઠા છો, મારે આ ઘરમાં નથી રહેવું, મારે આ ઘરમાં નથી રહેવું. એવું તો નથી ને કે તમે આ જુદા થવાનું નાટક કરી રહ્યા છો? તમને એમ કે તમે આવું કરશો તો હું ઘર છોડીને જતી રહીશ, એવું હોય ને તો સીધી રીતે મને કહી દો, હું એમ નામ પ્રેમથી આ ઘરમાંથી જતી રહીશ.
નહીં કહું તને એવું કાંઈ. મને ખબર છે કે એક નંબરની નકટી વ્યક્તિ છે તું. તને ગમે તેટલું કહીશ ને તો પણ તું એવી ને એવી જ રહેવાની છે.
બસ ભાભી, બહુ અપમાન કરી લીધું તમે, પણ હવે નહીં. ઠીક છે, તમારે ક્યાંય જવાની જરૂર નથી, મારો ફેસલો હું કરી લઈશ.
ગુડ. અને હા, જોજે પાછી નાટક નહીં કરતી.
તમે કંઈ સાંભળ્યું? મીરા બહુ દામિની સાથે ઝઘડ્યા છે. અરે, વાત વાતમાં ઝઘડા કરે છે. લગ્નથી લઈને અત્યાર સુધી રોજ. હવે આ ઘરમાં એમને એમનું વર્ચસ્વ જમાવવું છે એટલે રોજ ઝઘડા કરે છે.
મીરાને છે ને આ દામિની આંખેના કણાની જેમ ખટકે છે. બસ એને તો દામિની આ ઘરમાં રહે ને એ જ નથી ગમતું. એને કાઢો કાઢો, બસ એક જ વાત એના મગજમાં.
તમારી વાત સાચી છે, એને જરાય નથી ગમતું, પણ એને ક્યાં ખબર છે? સત્ય હકીકતની ભાન હોત ને તો આટલા બધા સવાલ જ ના કરત. પણ આપણે અત્યારે સાચું જણાવી શકીએ ને એવી હાલતમાં પણ નથી ને, નહીં તો જણાવી દઈએ.
સત્ય હકીકતની એને જ્યારે ખબર પડશે ને ત્યારે એ બેને પસ્તાવો થાય.
હા.
આંટી,
બેટા,
બોલ ને બેટા, કંઈ કામ હતું?
આંટી, મેં નક્કી કરી લીધું છે, હું આ ઘર છોડીને જાઉં છું ને પ્લીઝ આ વખતે મને ના રોકતા.
તું આ શું બોલે છે? ઘર છોડીને જવાની વાત કરે છે? બેસ, તું અમારી સાથે બેસ.
બેટા, તને અહીંયા શું અમે પારકા છીએ? અમે શું તારા કોઈ નથી? અત્યાર સુધી તને નાનેથી અમે મોટી કરી છે અને હવે અચાનક તું અમને બધાને છોડીને જતી રહીશ?
હા
અંકલ આંટી, મારે પણ તમને લોકોને છોડીને નથી જવા, પણ આ ઘરમાં જે થઈ રહ્યું છે ને તે હું મારાથી સહન નથી થતું. તમને ખબર છે, ભાભી એવું કહે છે કે એ આ ઘરમાંથી નોખા થાય છે ને એનું રીઝન હું છું. મારા કારણે એ લોકો નોખા થાય છે અને હું નથી ઈચ્છતી કે મારા કારણે આ ઘર વિખાઈ જાય.
બેટા, હા, એનું કારણ તું નહીં, એના માટે તો ઘરના દરેક વ્યક્તિ ખરાબ છે. આ તો સમજ કે અત્યારે તું વ્યવહાર સંભાળે છે. અત્યારે તારી જગ્યાએ કદાચ તારા અંકલ કે હું બેમાંથી કોઈ પણ સંભાળતા હોત ને તો આ જ પરિસ્થિતિ હતી.
એ બધી મને નથી ખબર, પણ આજે એક વાત સમજાઈ ગઈ, જે પોતાના હોય ને એ હર હંમેશ પોતાના થઈને જ રહે છે, પણ પારકાને ક્યારે પોતાના ના કરવા.
તું આ શું બોલે? મેં અને તારા અંકલે ક્યારેય તને પારકી નથી માની બેટા. અમારાથી કોઈ દિવસ એવો વ્યવહાર પણ નથી થયો, અને જો થયો હોય ને તો હું અમારા બંને વતીની માફી માંગુ. પણ
આંટી, તમે માફી નહીં માગો. તમે અને અંકલે તો મને મારા મા બાપની જેમ રાખી છે. મમ્મી પપ્પાનું એક્સિડન્ટ થયું ને પછી તમે જ મને અને મારા ભાઈને મોટા કર્યા, ઉછેર્યા, ભણાવ્યા ગણાવ્યા, અને આજે જ્યારે એનો બદલો વાળવાની વાત આવી તો હું તમને લોકોને છોડીને જઈ રહી છું. પણ મારી મજબૂરી છે ને, હું તો પારકી છું. એક પારકા માટે જો પોતાના ઘરમાંથી નોખા થતા હોય ને તો એ વસ્તુ મને નહીં ગમે.
અરે બેટા, મીરા તો પારકી છે, એ આ ઘરની સભ્ય થોડી છે. અને એનું તારે મનમાં ન લેવાનું હોય. એ ભલે ને જેમ કહેવું હોય એમ કે, તું એનું શું કામ મનમાં લે છે? એનું શું કામ દુઃખ લગાડે છે?
અરે તમે કેવી વાત કરો છો? શું આ ઘરની સભ્ય નથી? અરે આ ઘરની વહુ તો ખરી ને. અને સ્વાભાવિક વસ્તુ છે, દામિનીને એ લોકો પોતાની નથી સમજતા એટલા માટે એ જેમ ફાવે એમ બોલી જાય છે. પણ બેટા, અમારા માટે તો તું અમારી પોતાની દીકરી જેવી જ છે. અરે એનાથી પણ વિશેષ છે બેટા. તું કેમ આમ કરે છે? જો કોઈની સામે નહીં.
આંટી, તમે હર હંમેશ મારી ઈચ્છા પૂરી કરી છે, મારી વાત માન્યા છો. આ વખતે પણ મારી વાત માની જાઓ. મને તમારા ફેસલાની ઉપરવટ જવું નહીં ગમે, એટલે કહું છું, પ્રેમથી માની જાઓ ને અને આ ઘરમાંથી મને જવાની પરવાનગી આપો.
બેટા, કેવી રીતે તને રજા આપી અમે કે અમે જ તારા વગર નહીં રહી શકીએ, તો તને આ ઘરમાંથી કેવી રીતે જવા દઈએ? બેટા, તું જતી રહીશ તો અમારું ઘર તો સાવ સૂનું થઈ જશે. જો અમારી ઈચ્છા છે અમે તને અહીંયાથી સાસરે વળાવીએ, કોઈ બીજી જગ્યાએ તારે રહેવા જવાની જરૂર નથી. સમજાવો ને તમે.
હા બેટા દામિની, તું જો આ ઘરમાંથી જતી રહીશ તો અમારું શું? અમને તો એમ થશે કે અમે તને ધક્કો મારીને બહાર કાઢી છે. તું શું અમને દુઃખ આપવા માગે છે?
હા
ના અંકલ, મારી એવી ક્યારેય ઈચ્છા નહીં હોય કે મારા કારણે તમે લોકો દુઃખી થાઓ, પણ હું મારા એક માટે તમારો પરિવાર તો ના વીખી શકું ને.
બેટા, તું જતી રહીશ તો પરિવાર આમનામ વિખાઈ જશે. તું કેમ આમ કરે છે? સમજ ને બેટા.
આંટી, થોડા સમયમાં તમને ટેવ પડી જશે મારા વગર રહેવાની. પ્લીઝ આંટી, હવે એક શબ્દ નહીં, તમને મારા સમજે.
બેટા, તે આ શું કહ્યું? તારા સમ આપીને તે મને બાંધી દીધી. ના દામિની, આવું નહીં કર બેટા, નહીં કર.
આઈ એમ સોરી આંટી, મારે કરવું પડશે.
ના બેટા, તું આવું નહીં કરને, અમને લોકોને છોડીને નહીં જા. જો તને એવું લાગે ને તો હા, આપણે લોકો અલગ રહીશું બસ, પણ તું આ ઘર છોડીને નહીં જા.
ના આંટી.
એવું લાગે તો અમે તારી સાથે આવીએ.
હા.
અંકલ, મારે ક્યાં જવું, શું કરવું ને એ મેં વિચારી લીધું છે.
હા.
મેં મારો બંદોબસ્ત કરી લીધો છે.
ના દામિની, ના.
Please aunty.